નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના નટુભાઈ સર્કલ પાસે આજે સવારે સિગ્નલ પોલ સાથે લક્ઝરી બસ અથડાઈ હતી. લક્ઝરી બસ અથડાતા પોલ તૂટી પડ્યો હતો. vadodara શહેરમાં હાલ વરસાદી માહોલ ટાણે અકસ્માતોના પણ બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં સોમવારે સવારે આશરે સાડા આઠથી નવ કલાકની આસપાસ લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. શ્રીજી કૃપા નામની ખાનગી લક્ઝરી બસ નટુભાઈ સર્કલ પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયગાળા દરમિયાન અચાનક તે નટુભાઈ સર્કલ પાસે રાખેલા ટ્રાફિક સિગ્નલ સાથે ભટકાઈ હતી. સર્જાયેલા અકસ્માતમાં ટ્રાફિક સિગ્નલનો પોલ તૂટી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે કયા કારણોસર અકસ્માત થયો તે કારણ પણ જાણી શકાયું નથી. જો કે ખાનગી લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. બીજી તરફ બસમાં સવાર મુસાફરોના જીવ પડીકે બંધાયા હતા. જ્યારે અકસ્માતના પગલે સ્થાનિક પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે બસના ચાલકે મૌન સેવ્યું હતું.